કેરી ખાવાનો સૌથી બેસ્ટ તરીકો જે આપણા વડીલ બુઝુર્ગ કરતા, કેરી જેને આપણે મેંગો કહે છે, ફળોનો Raja હિન્દીમાં એને આમ કહેવાય છે.
And then they wanted to mention, I see the number of items that they already done, that is like sixty days or not.
કેરી ખાતા પહેલાં તમને એક સાવધાની રાખવી છે અને બીજું, કેરી સાથે કઈ વસ્તુનું સેવન તમને બિલકુલ નથી કરવું.
Uh, let us know. We can that. And arrive by that over
Ayurveda પ્રમાણે એ વિપરીત આહાર છે.
Corporate you can give us.
હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine.
They are saying by end of December. Like ours is due on the twenty-fourth.
કેરી પાકલ હોય ચાહે કાચી, ખાતા પહેલાં તમને ચાલીસથી પચાસ મિનિટ માટે થોડા પાણીના અંદર પલાળીને રાખવું છે, કારણ કે કેરીના અંદર ફાઇટિક એસિડ હોય છે અને એ ફાઇટિક એસિડથી આપણો પાચન તંત્ર ઉપર અસર પડે છે અને આપણે ગેસ, acidity, અફારા જેવું લાગે છે.
If you cannot wait until uh, you can give it to us by the twenty-fourth. Is there anything on that list you want specifically closer? That uh, that they in fact
અને કેરીની તાસીર પણ ગરમ હોય છે. એને પાણીમાં યદિ પલાળીને રાખશો તો તમને એના નુકસાન નહીં થાય.
on what not, let us know.
બીજું, કેરી સાથે તમને કઈ વસ્તુનું સેવન નથી કરવું. સૌથી પહેલાં કેરી સાથે તમને કારેલાનું શાક યા કારેલાનું જ્યુસનું સેવન બિલકુલ નથી કરવું. બીજું, કોલ્ડ ડ્રિંક યા ચિલ્ડ એકદમ ઠંડુ પાણી નથી પીવું.
And then the other thing he uh, sent me a note on the comment section, again on the on the website.
એનાથી તમને gas, acidity, અફારા જેવું લાગી શકે છે, કારણ કે કેરી અને જે કોલ્ડ ડ્રિંક પીઓ છો એ વિપરીત આહાર છે.
It's the twenty-five number. Go back on that uh, slide.
ત્રીજું, કેરી સાથે એકદમ તમે ચટપટું, મસાલેદાર યા લીલું મરચું જે ઉપરથી ખાવ છો એ બિલકુલ ન ખાજો.
M S twenty-five number. He said, and again I
આયુર્વેદ પ્રમાણે એ વિપરીત આહાર છે.
I have memorized that.
વધુથી વધુ લોકોને શેર કરો.